આતંકી હુમલાના વિરોધમાં મોરબીના તમામ વેપારી મંડળોએ આજે રોષપૂર્ણ મોરબી બંધનું એલાન આપ્યું. જમ્મુ કાશ્મીરમાં પર્યટકો ઉપર થયેલા આતંકી હુમલાને પગલે સમગ્ર દેશમાં ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. આ આતંકી હુમલાના સમગ્ર દેશમાં ઘેરા પડઘા પડ્યા છે. આ આતંકી હુમલાના વિરોધમાં મોરબીના તમામ વેપારી મંડળો દ્વારા આજે મોરબી બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ બાબતે વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ દેશના પર્યટકો ઉપર સૌથી મોટો ઘાતકી હુમલો કરવામાં આવ્યો છે. આ આતંકી હુમલામાં છવ્વીસ જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવતા સમગ્ર દેશમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેમાં મોરબીના વેપારીઓમાં પણ આતંકી હુમલા સામે ઉગ્ર આક્રોશ વ્યાપી ગયો છે. આથી મોરબીના તમામ વેપારી મંડળોએ આજે રોષપૂર્ણ મોરબી બંધનું એલાન આપ્યું છે. જેમાં તમામ વેપારીઓ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાડી સરકાર સમક્ષ આતંકવાદીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ મૌન રેલી નવા બસ સ્ટેન્ડ પાસે સરદાર પટેલના પ્રતિમા પાસેથી મૌન રેલી શરૂ થઈ હતી, જે નગર દરવાજા ચોકમાં પૂરી થઈ હતી. આ મૌન રેલીમાં ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા, વહોરા સમાજના લોકો, દરેક વિભાગના વેપારીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત ઘણા લોકો જોડાયા હતા. વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડીને રોષ ઠાલવ્યો હતો. Report by Shrikant Patel, Morbi.